કચ્છમાં ફરી ભૂકંપ, ચારની તીવ્રતાનો આંચકો આવતા લોકો ઘરની બહાર દોડ્યા. ઉત્તર ગુજરાતમાં પણ ધરતી ધ્રુજી. કચ્છના અનેક વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપ આવતા રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ધરા ધ્રુજી, જેમાં કચ્છના રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં પાટણ સહિતના વિસ્તારોમાં ભૂકંપના ઝટકા અનુભવાયા છે. મળતી માહિતી પ્રમાણે રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર નોંધાઈ છે. કચ્છમાં ચાર તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ ગાંધીનગરની માહિતી પ્રમાણે સાંજે આઠને અઢાર વાગે કચ્છના રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર ભૂકંપના આંચકા અનુભવાયા. મળતી માહિતી પ્રમાણે કચ્છના રાપર સહિતના વાગડ વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેમાં ભચાઉ, ભુજ, અંજાર, ગાંધીધામ, કંડલા, મુન્દ્રા, માંડવી, મોરબી, હળવદ સહિતના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા. ભૂકંપના આંચકા અનુભવાતા લોકો પોતાના ઘરની બહાર દોડી આવ્યા હતા. જોકે ભૂકંપની ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ કે નુકસાનના સમાચાર નથી. ત્રણ દિવસ પહેલા પાટણમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. થોડા દિવસ પહેલા પંદર નવેમ્બર બે હજાર ચોવીસ લગભગ રાત્રે દસને પંદર કલાકે પાટણમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેનું કેન્દ્ર બિંદુ પાટણથી તેર કિલોમીટર દૂર ઉત્તરમાં નોંધાયું હતું. આ ભૂકંપના આંચકા સમગ્ર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક ભાગ અને માઉન્ટ આબુ સુધી અનુભવાયા હતા. T V eighteen news, Kutch.